જીવન નંદલાલ.
જય શ્રી રામ.
તો કેમ છો મિત્રો, મજામાં? અને આજે છે રામના જે મંદિરમાં આગમનની જે તૈયારીઓ અને રાજકોટની જે તૈયારીઓ તમે જોઈ શકો છો. અત્યારે એમ કહેવાય કે અત્યારે એરિયા વાઇઝ અત્યારે રેલીઓ ચાલુ છે અને બધું અત્યારે ચાલુ છે.
આરતી ઉતાર ઝુલાવા ત્યાર જીવન નંદલાલ મારો ત્યાર.
મિત્રો, વાત કરીએ તો સાંજે બધાએ ગરબા રમીને બહુ સરસ એવું આયોજન હતું જે રામધૂનનું એ પૂર્ણ કર્યું અહીંયા, અને લેડીઝ લોકોએ બધાએ ગરબે રમીને પછી સમાપ્ત કર્યું છે. તો હવે મિત્રો ઘરે દીવાબત્તી આપણે કરી રહ્યા છીએ અને હવે દીવાબત્તી કરીને પછી દીવા બહાર પ્રગટાવશે આપણે પણ, અને આજે દિવાળી જેવો જશ્ન આજે ઉજવશે આપણે.
હા બેટા. જે જે ભગવાન કરે છે.
તો મિત્રો બોલો સિયાવર રામચંદ્ર કી જય, પવન પુત્ર હનુમાન કી જય.
જય શ્રી રામ.
તો મિત્રો આજે આપણે દિવાળી જેવો જ માહોલ કરીશું અને દીવા પ્રગટાવીને ફટાકડા ફોડીને જ આપણે આજે એમ કહેવાય કે જે રામલલ્લાની સ્થાપના થઈને આજે જે પ્રાણ પ્રતિષ્ઠા હતી, તો જ્યારે રામ અયોધ્યા આવ્યા ત્યારે જ દિવાળી કહેવાય આપણા માટે.
રાખી દે.
તો હકીકતે દિવાળી આપણી એ જ છે. તો આજે આપણે એ જ દિવાળી રીતે દિવાળી ઉજવશી.
એમાં તો પછી રામ આએંગે આએંગે.
જે જે આ ના ના.
આવો.